જય શ્રી કૃષ્ણ સત્સંગ રસિકો, આપણી ચેનલ સત્સંગની મોજમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આત્મીય સત્સંગ રસિકો, અગિયારસ એટલે કે એકાદશીનું આપણા વૈદિક સનાતન ધર્મમાં ખૂબ જ મહત્ત્વ છે. કેમ કે આ એકાદશીનું વ્રત વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરનારું વ્રત છે, જે આપણે જાણીએ જ છીએ. તેથી વિડીયોને વધુ ન લંબાવતા આ વિડીયોમાં આપણે ફાલ્ગુન માસના કૃષ્ણ પક્ષની પાપમોચની એકાદશીના વ્રતની કથા, વિધિ અને મહાત્મ્ય શ્રવણ કરશું. વિડીયો આપને જરૂર પસંદ આવશે તો વિડીયોને લાઈક કરી અને શેર કરશો અને કોમેન્ટ કરશો. આત્મીય સત્સંગ રસિકો, ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, ફાલ્ગુન માસની શુક્લ પક્ષની આમલકી એકાદશીનું મહાત્મ્ય મેં સાંભળ્યું. હવે ફાલ્ગુન કૃષ્ણ એકાદશીનું નામ શું છે? ફાગણ માસમાં આવતી કૃષ્ણ પક્ષની એકાદશીનું શું નામ છે અને એનો શું વિધિ છે અને શું ફળ છે એ મને કહો. એટલે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે ધર્મરાજ, હે રાજેન્દ્ર, આ પાપમોચની એકાદશીનું વ્રત ચક્રવર્તી રાજા માંધાતાના પૂછવાથી લોમસ ઋષિએ કહ્યું હતું, તે તમે સાંભળો. માંધાતા બોલ્યા, હે ભગવાન, ફાલ્ગુન કૃષ્ણ પક્ષ એકાદશીનું નામ શું છે, એનો વિધિ શું છે અને એનું ફળ શું છે? લોકોના હિતની કામનાથી આ હું પૂછું છું, તો કૃપા કરી અને મને કહો. લોમસ ઋષિ બોલ્યા, ફાલ્ગુન કૃષ્ણ પક્ષની એકાદશી પાપમોચની નામની એકાદશી છે અને એ પિશાચત્વનો વિનાશ કરે છે. એ કામદા, સિદ્ધિદા, પાપઘ્ની અને શુભ ધર્મ પ્રદાયીની એકાદશીની કથા કહું છું, તે તમે સાંભળો. પૂર્વે ચૈત્રરથ નામના કુબેરનું વન છે, જે વન સર્વદા અપ્સરાઓથી સેવિત છે. એમાં વસંત ઋતુ આવતા જ વિવિધ પ્રકારના પુષ્પો પ્રફુલ્લિત થયા. ત્યાં ગંધર્વ કન્યાઓ કિન્નરો સાથે વિહાર કરવા માંડી. ત્યાં મધુમાસમાં ઇન્દ્ર પણ દેવોની સાથે વિહાર કરવા માંડ્યો, કારણ કે ચૈત્રરથ વનથી અન્ય કોઈ ઉત્તમ વન નથી. એ વનમાં અનેક મુનિઓ વર્ષો સુધી તપસ્યા કરે છે, સુદીર્ઘ તપસ્યા કરે છે. એ વનમાં મેધાવી નામના મુનિ પણ તપશ્ચર્યા કરતા હતા. એ મુનિને સંમોહિત કરવાનો મંજુઘોષા નામની અપ્સરાએ પ્રારંભ કર્યો. એ ભય વિહ્વલ દશામાં મુનિના આશ્રમથી એક કોશ દૂર ઊભી રહી. વીણા વગાડતી વગાડતી મધુર રાગથી ગાન કરવા લાગી.
પુષ્પોની માળા ધારણ કરેલી અને ચંદન ચર્ચિત દેહવાળી ગાન ગાતી એ મંજુઘોષાને જોઈ એ શિવભક્ત મેધાવી પર વિજય મેળવવા કામદેવે આકાંક્ષા કરી અને ભગવાન શિવના પૂર્વ વેરનું સ્મરણ કરી એ સજ્જ થયો. મંજુઘોષાના ભ્રમરરૂપી ધનુષ્ય, કટાક્ષરૂપી પ્રત્યંચા અને નેત્રરૂપી શર તૈયાર કરી તેમજ તેના સ્તનરૂપી તંબુને તાણીને વિજય માટે એ તૈયાર થઈ ઊભો રહ્યો. મંજુઘોષા કામદેવની સેના સ્વરૂપે ઊભી રહી. યૌવનના ઉત્કર્ષથી દીપતા દેહવાળા, શ્વેત યજ્ઞોપવીત ધારણ કરેલા મેધાવી મુનિ પણ દ્વિતીય કામદેવ જેવા શોભતા હતા. એમનું દેહલાવણ્ય જોઈ મંજુઘોષા પણ મદવિહ્વલ થઈ ગઈ. મંદ મંદ ગાન કરતી અને નુપુર અને કંકણના રણકાર કરતી એ મુનિને આકર્ષિત એમની દિશામાં ધીમે ધીમે જવા માંડી. કામદેવે વશ કરેલા એ મુનિને હાવ ભાવ અને કટાક્ષથી એ અંગનાએ સંમોહિત કરી નાખ્યા. પછી સ્વયં પણ કામ વિહ્વલ થઈ વીણાને નીચે મૂકી વલ્લરી જેમ વૃક્ષને વળગી પડે તેમ વ્યાકુળતાથી મુનિને વળગી પડી. એનું ઉત્તમ લાવણ્ય જોઈ મુનિવર મેધાવી પણ એ વનમાં અપ્સરા સાથે ક્રીડા કરવા લાગ્યા. તેઓ શિવતત્વને વિસરી ગયા અને કામતત્વને વશ થયા. એ અત્યંત કામપીડિત મુનિએ રાત અને દિવસ જોયા વગર સતત રમણ કર્યું અને મુનિના આચારોનો લોપ કરતા કરતા ઘણો સમય પસાર થયો. મંજુઘોષાએ ક્રીડા કરતા મુનિ પાસે સ્વર્ગમાં જવા આજ્ઞા માંગતા કહ્યું, હે બ્રહ્મન, મારા સ્વધામ સ્વર્ગમાં જવાની મને આજ્ઞા આપો. મુનિવર મેધાવી બોલ્યા, હે વરાનને, તું અત્યારે સૂર્યાસ્ત પછી આવી છે એટલે સવાર સુધી તું મારી પાસે રહે. મુનિના એવા વચન સાંભળી મુનિના શાપના ભયથી એ ત્યાં રહી અને ઘણા વર્ષ એમની સાથે ક્રીડા કરી. આમ રમણ કરતા કરતા 57 વર્ષ 9 માસ અને 3 દિવસ પસાર થઈ ગયા. પરંતુ મુનિવરને તો માત્ર અર્ધ રાત્રિ પસાર થઈ હોય એવું જણાયું. એ અપ્સરાએ પુનઃ યાચના કરી, હે બ્રહ્મન, મારે સ્વગૃહે જવું છે, આપ મને આજ્ઞા આપો. મેધાવી મુનિ બોલ્યા, હે મંજુઘોષે, તું મારું વચન સાંભળ. હમણાં જ પ્રાતઃકાળ થશે. જ્યાં સુધી હું સંધ્યા કરી લઉં ત્યાં સુધી તું મારી પાસે સ્થિર થઈ અને રહે.
મુનિવરના આવા વચન સાંભળી ભય અને આનંદ અનુભવતી એ અપ્સરા વિસ્મય પામી અને મંદ મંદ સ્મિત કરતા કરતા મુનિવર મેધાવીને કહેવા લાગી, હે વિપ્રશ્રેષ્ઠ, આવી કેટલા પ્રમાણમાં સંધ્યાઓ વીતી ગઈ એ મારા પર કૃપા કરી વિચારો તો ખરા. અપ્સરાના આવા વચનો સાંભળી વિસ્મયથી મુનિના નેત્રો પોળા થઈ ગયા અને ધ્યાનથી જોયું તો અપ્સરાની સાથે ક્રીડા કરતા કરતા 57 વર્ષ પસાર થઈ ગયા હતા એમ લાગ્યું. એટલે તેઓ અત્યંત ક્રોધિત થયા અને આંખમાંથી તણખા ઝરવા લાગ્યા. તપનો ક્ષય કરનારી એ અપ્સરા એમને કાલરૂપિણી લાગી. દુઃખથી મેળવેલું મારું તપ આનાથી નષ્ટ થયું એમ વિચારી વ્યાકુળ થયેલા મુનિએ કાંપતા ઓષ્ઠથી એને શાપ આપતા કહ્યું, હે દુરાચારિણી, હે કુલટે, હે પાપપ્રિય, તને ધિક્કાર હો, ધિક્કાર હો. તું મારા શાપથી પિશાચિની થઈ જા. એ શાપથી દગ્ધ થયેલી છતાં વિનીત રહેલી એ અપ્સરાએ અનુગ્રહથી યાચના કરતા કહ્યું, હે વિપ્રશ્રેષ્ઠ, મારા પર કૃપા કરો અને આપના શાપનું શમન કરો. સત્પુરુષો સાથે 7 પગલાં ચાલવાથી મૈત્રી થાય છે, તો હે બ્રહ્મન, આપની સાથે તો મારા અનેક વર્ષો ગયા છે, એટલે હે સુવ્રત, મારા પર અનુગ્રહ કરો. મેધાવી મુનિ બોલ્યા, શાપનો અનુગ્રહ કરનારા મારા વચન હે ભદ્રે તું સાંભળ. ફાલ્ગુન માસના કૃષ્ણ પક્ષમાં પાપમોચની નામની એકાદશી આવે છે. એ સર્વ પાપોનો ક્ષય કરનારી છે. હે શુભ્ર, તું એનું વ્રત કર એટલે તારું પિશાચપણું છૂટી જશે. એમ કહી અને મેધાવી મુનિ પોતાના પિતાના આશ્રમમાં ગયા. એમને આવેલા જોઈ એમના પિતા ચ્યવન ઋષિ બોલ્યા, હે પુત્ર, તે આ શું કર્યું જેથી તારા સંચિત પુણ્યનો ક્ષય થયો? મેધાવી બોલ્યા, હે, મેં અપ્સરા સાથે ક્રીડા કરી મોટું પાપ કર્યું, માટે આપ મને પ્રાયશ્ચિત કહો જેથી મારા પાપનો ક્ષય થાય. ચ્યવન ઋષિ બોલ્યા, હે પુત્ર, ફાલ્ગુન માસની કૃષ્ણ પક્ષની પાપમોચની નામની એકાદશીનું વ્રત કરવાથી પાપના સમૂહનો ક્ષય થાય છે, એટલે એ વ્રત તું કર. પિતાના આવા વચન સાંભળી મેધાવી મુનિએ એ ઉત્તમ વ્રત કર્યું એટલે એમનું પાપ નષ્ટ થયું અને તેઓ પવિત્ર થયા. અપ્સરા મંજુઘોષાએ પણ પાપમોચની એકાદશીનું વ્રત કર્યું એટલે એનું પિશાચપણું નષ્ટ થયું અને દિવ્ય રૂપ ધારણ કરીને એ સ્વર્ગમાં ગઈ.
લોમસ ઋષિ બોલ્યા, હે રાજન, પાપ મોચનિકા વ્રતનો આવો પ્રભાવ છે. જે મનુષ્યો એ વ્રત કરે છે એમને જે કંઈ પાપ હોય તે નષ્ટ થઈ જાય છે. આ વ્રત કથાનો પાઠ કરવાથી 1000 ગોદાનનું ફળ મળે છે. બ્રહ્મ હત્યા કરનાર, સુવર્ણનું હરણ કરનાર, મદ્યપાન કરનાર, ગુરુની સ્ત્રી સાથે ગમન કરનાર આ વ્રતના આચરણથી અને સર્વે પાપોથી મુક્ત થઈ જાય છે. આ ઉત્તમ વ્રત અત્યંત પુણ્ય આપનારું છે. આત્મીય સત્સંગ રસિકો, આમ ભવિષ્ય પુરાણમાં વર્ણવેલી પાપમોચનિકા એકાદશીનું મહાત્મ્ય આપણે શ્રવણ કર્યું. વિડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઈક કરશો, શેર કરશો અને કોમેન્ટ કરશો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.